સ્વયંભૂ પ્રાગટ્ય દેવીને કચ્છની કુળદેવી સ્વરૂપે માતાના મઢ બિરાજતી મા આશાપુરાના દર્શનાર્થે પગપાળા, સાયકલ, નાના મોટા વાહનોથી જતા લાખો શ્રદ્ધાળુ ભક્તો માટે કચ્છમાં બસોથી વધુ સેવા કેમ્પો અને અસંખ્ય લોકો વાહનો દ્વારા પદયાત્રીઓને સવલતો, ઠંડા પાણી, ઠંડા પીણા, મેડિકલ સુવિધાઓ આપી તેમની યાત્રા વિના વિઘ્ન સફળ થાય તેવી શુભકામના અને પ્રોત્સાહન પૂરું પાડે છે તેમ જણાવતા સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે મેં ઘણા સેવા કેમ્પોની મુલાકાત લઈ તેમની સેવા ભાવના જોઈ છે. મારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ દ્વારા મિરજાપર પાસે શ્રી નમો ભારત પદયાત્રી સેવા કેમ્પ શરૂ કરેલ છે. સર્વશ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અંગદાન પ્રણેતા દિલીપભાઈ દેશમુખ, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, દેવરાજભાઈ ગઢવી, બાલકૃષ્ણ મોતા, અશોકભાઈ હાથી, પચાણભાઈ સંજોટ, માવજીભાઈ ગોસ્વામી, હિતેશભાઈ ખંડોળ, ગંભીરસિંહ જાડેજા, દિનેશભાઈ ઠક્કર, ગોદાવરીબેન ઠક્કર, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, અલ્પેશભાઈ પટેલ, યોગેશભાઈ ત્રિવેદી, મોહનભાઈ ચાવડા, કિરણભાઈ ગોરી, મનીષભાઈ બારોટ, પ્રકાશભાઈ પટેલ, ધવલરાજ સોલંકી, મનીષાબેન સોલંકી, આશિકાબેન ભટ્ટ, આશાબા જાડેજા, મનીષભાઈ બારોટ, વિરામભાઈ આહિર, રમેશભાઈ દાફડા, નિલેશભાઈ દાફડા તેમજ મેડિકલ સેવા આપનાર ઉમેશભાઈ આચાર્ય, પરાગભાઈ ચૌધરી, કિશોરભાઈ પટેલ, મુનાભાઈ શાહ તથા સંસ્થાના સદસ્યો સતત પદયાત્રિક સેવામાં જોડાયેલા છે તેમ સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. કેમ્પની વિશેષતા માનનીય વડાપ્રધાન શ્રીની કચ્છ પ્રત્યેની સંવેદના અને તેમના કચ્છ પ્રવાસની ઝલક તેમજ નમો ભારત રેપિડ ટ્રેન સદસ્યતા અભિયાન પ્રતિકૃતિ સાથે સેલ્ફી પોઈન્ટ, મિલેટ્સ બાફેલું કઠોળ, સ્વાદિષ્ટ નાસ્તો, એનર્જી સોફ્ટ ડ્રિંક સાથે સાથે આરામ માટેની સુવિધાસભર કેમ્પ હોવાથી વધુને વધુ યાત્રાળુઓ તેનો લાભ લે તેવી સાંસદશ્રીએ લોક અપીલ કરી છે.
આજે મારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા છેલ્લા બે વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષે જે માતાના મઢ પદયાત્રી યાત્રિકો જાય છે જેના માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી શક્તિ વંદના કેમ્પ નામ મૂકવામાં આવ્યું હતું. આ વખતે નમો ભારત પદયાત્રા કેમ્પ નામ સાથે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સ્થાનિક આપણા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, દિલીપભાઈ દેશમુખ, અનેક લોકોની ઉપસ્થિતિમાં આજે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પાંચ દિવસ સતત આ કેમ્પ કાર્યરત રહેશે. અહીંયા નિવાસની વ્યવસ્થા છે, આરામની વ્યવસ્થા છે. અહીંયા મિલેટ્સ જે પણ આપણે બાફેલું અનાજ છે એ પ્રોટીન મળી રહે એના માટે એક અલગ જ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે યાત્રિકો જતા હોય અને થાક્યા હોય એમને ડૉક્ટરની જરૂર હોય, એમને દવાની જરૂર હોય તો સંપૂર્ણ અહીંયા મેડિકલ સ્ટોર ઊભો કરવામાં આવ્યો છે. અને સાથે સાથે આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે દેશને અને કચ્છને કંઈક નવી ભેટ આપતા હોય, ગઈ વખતે ભારત સરકારના કેન્દ્ર સરકારના માધ્યમથી નારી શક્તિ વંદના બિલ લોકસભાની અંદર પાસ કરવામાં આવ્યું હતું, તો લોકોની અંદર પણ એક મેસેજ જાય. લાખો જ્યારે યાત્રિકો માતાના મઢમાં આશાપુરાના દર્શને શ્રદ્ધા અને આસ્થા લઈને જતા હોય, લોકોને પણ ખબર પડે. અને આ વખતે કચ્છને જે એક ભેટ મળી છે નમો ભારત જે ટ્રેનની, એ ભારતની પહેલી ટ્રેન છે. તો અમને વિચાર આવ્યો કે એનું નામ નમો ભારત પદયાત્રા કેમ્પ તરીકે આપણે મૂકી શકાય અને જે આજે કેમ્પનું અમે આજે ખુલ્લો મૂક્યો છે, તમારા બધાના માધ્યમથી હું સૌ શ્રદ્ધાળુ પદયાત્રિકોને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આપણા ગુજરાતની અંદર વર્ષોની પરંપરા રહી છે અને નવરાત્રિનું પર્વ વિશેષ રૂપે આરાધના અને શક્તિનું આ ગરબાનું પર્વ આપણે ઉજવાય છે અને જેના કારણે સમાજમાં આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણી બેન દીકરીઓ છે કે નવરાત્રિ દરમિયાન ગરબે રમવા જતી હોય, આરાધના કરવા જતી હોય અને મોડી રાત્રે ઘરે પરત જતી હોય, પણ અત્યાર સુધી ક્યાંય પણ એ પ્રકારની ઘટનાઓ આપણે જોવા નથી મળી. પણ અભિનંદન છે ગુજરાતની સરકારને કે જેમણે વિશેષ પગલાં લઈ કરીને જે ગુજરાતની પોલીસ છે એ નવતર પ્રયોગ કરતી હોય છે અને મોટી મોટી નવરાત્રિઓમાં જે આપણી મહિલા પોલીસ છે એ સી ટીમ ખડે પગે ઊભી રહેતી હોય છે અને કોઈ આવારું તત્વ કે કોઈ ગુંડાગુર્દી તત્વ હોય, અસામાજિક તત્વો હોય તો તરત જ એને જબોડી કરી અને એમને કાયદાના હવાલે કરતી હોય છે. હું એ એમને પોલીસની આ જે કાર્ય છે એ સરાહનીય છે અને અભિનંદન પાઠવું છું. અને સ્વાભાવિક છે કે જ્યારે આવા પર્વો ઉજવાતા હોય ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ પણ આપણે કાળજી રાખવી ઘટે. આજે કચ્છની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે લાખોની સંખ્યામાં પદયાત્રી દેશ અને સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને મુંબઈ અને કચ્છના ખૂણે ખૂણેથી આવતા હોય છે, આટલા બધા કેમ્પોનું આયોજન થતું હોય છે. પણ હું નાનો હતો ત્યારથી, સમજણો થયો ત્યારથી ને અત્યાર સુધી મેં ક્યારે પણ કોઈ ખોટા પ્રકારની ઘટનાઓ મેં જોઈ નથી. આ આરાધના અને શક્તિના પર્વની તાકાત છે. મા આશાપુરાના જે આશીર્વાદ છે આપણા ઉપર હંમેશા એમના રહેતા હોય છે અને જે ભાવને લઈ કરીને આજે લાખો શ્રદ્ધાળુઓ આજે આવતા હોય છે અને આપણે ઉમંગભેર આ પર્વની ઉજવણી કરી છે. બિલકુલ વર્ષની અંદર એક વખત આ નવરાત્રિનો અવસર આવતો હોય, ગામડાઓની અંદર જેનું વિશેષ મહત્ત્વ છે અને શહેરોની અંદર મેં કીધું એમ કે આરાધના શક્તિનું પર્વ અને ગરબો એ ગુજરાતની ઓળખ છે અને આખા દુનિયામાં ગરબાને આજે સ્થાન પણ મળ્યું છે. આપણે જોયું કે આજે વિશ્વ કક્ષાએ સંયુક્ત રાષ્ટ્ર સંઘે પણ એમની નોંધ લીધી છે, એટલે કે કહેવાય કે ગરબો એ દુનિયાભરની ઓળખ છે. અને જ્યારે એ ગરબાનું પર્વ, નવરાત્રિનું પર્વ ઉજવતા હોઈએ ત્યારે સરકારે પણ આજે બધી રીતે આપણને જે છે કે સવલત આપી છે, સુવિધાઓ આપી છે, એના માટે સરકારનો આભાર માની છે. અને તમારા માધ્યમથી હું બધાને વિનંતી કરું છું અને આગ્રહ પણ કરું છું કે આપણે પણ બધા સાવચેતીના પગલે આ નવરાત્રિના પર્વની ઉજવણી ઉમંગભેર સાથે આપણે કરીએ.